જર જમીનને જોરૂ એ છે કજિયાનો છોરો, કહેવત ખોટી નથી. પત્ની સાથે આડા સંબંધોમાં પ્રેમીએ પતિની નિર્મમ હત્યા કરવા આવેલા ત્યારે શું હતી આ સમગ્ર ઘટના, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. અમરેલી ખાંભા તાલુકાના માલકનેસ ગામે ત્રીસ વર્ષીય યુવકની ત્રણ શખ્સોએ ગળા પર છરીનો જોરદાર ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. મૃતક મેહુલ પૂજાભાઈ સોલંકી નામના યુવકની પત્ની સાથે આડા સંબંધનો રાખનારા પ્રેમીને ખૂની ખેલ ખેલાયો હતો અને મૃતક યુવાનના શરીર પર છરીના ઈજા દસ જેટલા ઘા મારી નિર્મમ હત્યા નિપજાવવામાં આવી હતી. તેના ત્રણ હત્યારાઓને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા અને આ ખાંભા પોલીસ મથકમાં જોવા મળતા ત્રણેય શખ્સ હત્યારા છે. નવા માલકનેશના મેહુલ પૂજાભાઈ સોલંકી હત્યારા અલ્પેશ બારૈયા, હિતેશ સોલંકી અને ગોપાલ બારૈયાની ધરપકડ કરાઈ છે.
ખાંભા પોલીસ સ્ટેશનના નવા માલકનેસ ગામમાં એક મર્ડરની ઘટના બનેલી હતી, જેમાં મરણ મરણ જનાર મેહુલ પુંજાભાઈ સોલંકીને તેમના જ ગામના અલ્પેશ હિંમતભાઈ બારિયા, હિતેશ રાઘવભાઈ સોલંકી અને ગોપાલ ઉર્ફે ગોદડ રમેશભાઈ બારૈયા નાઓએ એમનું મર્ડર કરેલું હતું. આજે ત્રણેય આરોપીઓ છે એમની ખાંભા પોલીસ સ્ટેશનના હિરાસતમાં છે અને તેમની કાયદેસર અટકાયત કરવામાં આવેલી છે અને પોલીસે આગળ કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ ગિરફતમાં ઉભેલા ત્રણેય શખ્સોએ મેહુલ સોલંકી નિર્મમ હત્યા કરી હતી, જેમાં મૃતક મેહુલ સોલંકીના પત્ની જોડે અલ્પેશ બારૈયાનો પ્રેમ સંબંધ હોય અને આ પ્રેમ સંબંધની જાણ મેહુલને થતાં મેહુલ સોલંકીએ અલ્પેશ બારૈયાને માથાકૂટ થયેલી હતી. બાદમાં ઘરે નજીક એવડા પાસે બેઠો હતો ત્યારે અલ્પેશ બારૈયા નીકળતા તેમને ઠપકો આપ્યો, જેમનું મનદુખ રાખી અલ્પેશ બારૈયા તેના બે મિત્ર ગોપાલ અને હિતેશને બોલાવી પ્રથમ ગાળાના ભાગે છરીનો એક ઘા માર્યા બાદ દસ જેટલા છરીના ઘા મારીને મેહુલ સોલંકીની હત્યા કરી નાખી હતી અને ત્યાંથી હત્યારાઓને નાસી છૂટ્યા હતા. મૃતકને રાજુલા પીએમ અર્થે ખસેડી હત્યારા સામે પોલીસે હત્યાનો ગુનો નોંધી ધરપકડ કરી હતી. Bureau report, Hind T V news, Surat.